પગ નહીં દેખાય.
અરે છગનભાઈ, આપણે શું લેવા જઈએ?
હા મગનભાઈ, આપણે વાવણું કરવા જઈએ.
આવણું કરવા જઈએ, પણ બિયારી તમારે કોણ તો દેખાતું નહીં છગનભાઈ.
હા, તો મગનભાઈ તમે બિયારી લઈને નહીં આયા?
મેં તમને કીધેલું કે તમારી ભાભી બોલાવી લઈને વહેલા આવજે એમ કીધેલું.
ભાભીને બોલાવવા પડશે.
આ બિયારી લઈને બોલ તો તમને આવડે?
ભાભીને બોલાવી લઈએ.
બોલાવો તમારા ભાભીને.
એ ભાભી, ભાભી, બિયારી લઈને આવજો વેલા.
એ આવું એ રે ડાક માર્યો દેવરિયા માર વે જોડે ડાક માર્યો. એ દેવ કાટડાક માર્યો દેવરિયા માર દેવરિયો કાટડાક માર્યો. એ ડાક માર્યો દેવરિયા માર ડાબા ડાક માર્યો.
ઓ ભાભી, આ કરું લઈને આયા?
હું થી બોલો આ મારું હે.
તમારું એમ ના ભાઈ.
હોવા તા
અલે ભાઈ, આ ભાભી કરું લઈને આયા?
તમારા ભાભી છોરા નવડાવ દોડાવ પડે એવું લાગે છે.
તો ભાભી આ તો બિયારી લઈને આવ્યો હતો, તો સોરાનું કે હાથે લઈને આયા?
બિચારી પણ લાયો હશે તગારામાં જોઈ લો ને.
શું કે ના ના રોવાના
અને આ સોરું તારે તો કેમ કેમ બિયારી ઓળી?
એ તો ઓર દેવાય.
એ તો કોઈ ઉપર દહીં વગર હોવા
કોઈ બોલ જશે એમ? હા તો ભલે.
છગનભાઈ
હા મગનભાઈ,
સોરો લઈને આવ્યા પણ બિયારી તો નહીં ભૂલીને આવ્યો ને?
ભાભી બિયારી તો નહીં ભૂલીને આયા?
ના ભૂલી રાહુલ લો જોઈ લો.
બતાવો છે. હા મગનભાઈ લાયા છે.
હું એમ કહું છું ને, બિયારી કોઠી તારા હોય કે કોઠી હોય?
હા ભાભી, બિયારી કોઠી તારા હોય કે કોઠી હોય?
હા હા કોઠી હોય ખરું, પણ અત્યારે હોણું ખોલ્યું અને લાઈટ હતી એટલે કોઠી તારે આપી ગયો.
તો ભાઈ પીપળો નહીં લઈ આલે?
પીપળો તો નવટ લઈ આલે હમણાં.
આ જુદું સિસ્ટમ ચાલવા.
એમને વિશ્વાસ નહીં ને એટલે લોકમાં નહીં આવે. હવે
કોઠીથી બિયારી લઈને આવ્યા ને એટલે હરેલું લઈને આવ્યો હશે એવું લાગે. ઉગે એવું લાગે તો પછી એવું
લો જોઈ લો.
બિયારી મારે જોવું પડે. મેડમ તમારે થોડી કરવાની. બિયારી તો સ્ટાન્ડર્ડ છે, બરાબર? છગનભાઈ વાવણું કરવા જવાનું આપણે.
હા મગનભાઈ, હા તો ચલો.
હે હે વાવણો કરવા જોયો વાવણો કરવા છગનભાઈ તમે મારા પગોમાં જ જોઈને આવો કહું.
બોલો મગનભાઈ, તમારા પગ જોઈને જ આવું ને.
અમે કશું દેખાતું નહીં તમને?
મામા હું દેખાય?
કશું દેખાતું નહીં?
કશું દેખાતું નહીં.
હજુ દેખાતું નહીં તમને?
ના,
નજર તો કરો.
કઈ ઊભું હોય એવું દેખાય મને.
દેખાય ને?
હા હા.
એ કોણ છે ખબર તમને?
કોણ છે?
આ પેલા પોકરણગઢના અજમેર રાજા વજ્યા કહેવાય ને, એ ઊભા છે.
હા, એવું ભાઈ તે આપણે હું એવું ભાઈ
એટલે છગનભાઈ, તમને સમજણ નહીં એવું લાગે છે.
કેમ કેમ
આ વજ્યાના શુકન લઈને આપણે વાવણું કરવા માટે ના જવાય.
કેમ ના જવાય?
ઓરેલું ઉગેના બિયારી માથે પડે.
એવું છે એમ?
હા, પાછા વળીને ઘેર જતું રહેવું પડે.
તો હવે આપણે શું કરવાનું? પાછા વળી જઈએ એમ?
પાછા વળીને ઘેર જવાનું ખરું, પણ તમારા ભાભી પૂછો કાલ વહેલા ઉઠી, આજે લેટ આવે ને એટલે અજમેર રાજા હો મામા લે.
ભાભી, કાલે વહેલા ઉઠશે?
બોલો. ના, નહીં ઉઠું.
ઉઠી જજો ને.
મારા બાપનું કામ કર્યા.
તમારા બાપનું કામ, મારા બાપનું કામ કરે એમ.
હું કહી ઘરનું કામ કરવાની રમતની વાત, હું પાછું કામ કરવા લાગવાનું તમને?
છોરો નવડાયો કીધા.
એ બધું તમારે કરવાનું.
આ તમારે નહીં કરવા લાગવાનું?
ના, બૈરાનું કામ બૈરાને જ કરવાનું હોય ને.
થોડું ઘણું કરવા લાગવું પડે.
છગનભાઈ, હું કઈ થોડું ઘણું કામ કરવા લાગવું પડે એમ કોઈ.
હા મગનભાઈ, હા, થોડું ઘણું કામ કરી લે.
બરોબર.
ચાલો.
હે પાછા વળીને ઘેર જોયો રે ઓ ભાઈ, પાછા વળીને ઘેર જોયા.
હા તો પ્રધાનજી,
જી મહારાજ.
આ ખેડૂત લોકો કઈ જતા હતા અને આપણે જો તે કેમ પાછા તમને હાલે હાલ હાજર કરો.
ભલે ભલે ભલે. અરે આજે પરદાન બોલાવે ખેડૂતો આવજો રે.
આજે પરદાન બોલાવે ખેડૂતો આવશે રે.
હે આવજો રાજો રે દરબાર, પરદાન બોલાવે ખેડૂતો આવજો રે.
હે આવતે રાજાને દરબાર, પરદાન બોલાવે ખેડૂતો આવી હારે. હા તો પ્રધાનજીને પ્રણામ છે.
પ્રણામ છે તમને મહારાજા.
અમને બોલાવવાનું શું કારણ?
બોલો.
હા તો મહારાજાના બે વંદન છે.
હા તો ભાઈ છે.
અમને બોલાવવાનું શું કારણ?
હા તો ખેડૂતભાઈ, તમને બોલાવવા એ જ કારણ છે કે કાલે સવારે તમે કઈ જતા અને અમને જો તમે કેમ પાછા વળે તમે સાથે સાથ કહો.
હા તો પ્રધાનજી, તમારા મહારાજાને કહો, ખેડૂત લોકો વાવણું કરવા માટે જતા હતા, પરંતુ ખેતરમાં ભેજ વધારે હોવાથી પાછા વળીને જતા રહ્યા.
હા તો મહારાજા, ખેડૂતોને એવું કહેવું છે કે અમારા ખેતરમાં વધારે ભેજ હોવાથી મેં પાછા વળીને ઘરે ગયેલા.
હા તો પ્રધાનજી, લાગે છે આ ખેડૂત લોકો કઈ જૂઠું બોલે છે.
જી મહારાજા.
તેમને કહો સાચું બોલતો તો સારું ઇનામ મળશે, નહીં તો કોયડાનો માર પડશે.
હા તો ભલે. હે ખેડૂતો, સાચું બોલશો ઇનામ મળશે, નહીં તો કોઈનો માર પડશે.
છગનભાઈ, ઓમાં વાત કહું તમને, એમ કહું ને
બોલો,
માર ખાવ કે ઇનામ જોઈએ?
આપણાથી તો માર ખવાય નહીં. હા હા, ઇનામ લઈ લો.
ઇનામ લઈ લઈએ. આપણે ઘણા શેઠાથી પાછા વળી ગયા કેમ જોઈ ગયેલા એવા આપણને?
એ જોઈ જાય.
અલે ખેડૂતો, સાચું બોલશો ઇનામ મળશે, નહીં બોલો માર પડશે.
પ્રધાનજી, ખેડૂતો સાચું જ બોલે છે.
અલે બજાવ. લે ખેડૂતો, સાચું બોલશો ઇનામ મળશે, નહીં બોલો માર પડશે.
હા તો પ્રધાનજી, તમારા મહારાજાને કહો, ખેડૂતો કઈ કહેશે તેમને ખોટું તો નહીં લાગે ને?
હા, તમારે જે ખોટું કોઈ કહે તમને ખોટું નહીં લાગે.
હા તો ખેડૂત લોકો, તમે કંઈક કહેશો તો કઈ જાણવા મળશે, માટે તમે સાથે સાથ કહો.
હા તો કઈ કહી કે કહી નહીં કહી.
હા તો ખેડૂત લોકો, કઈને કહેશો તો આપણે જાડેજાના સાંભળશું અને કઈને કહેશો તો સારી નગરી સાંભળશે, માટે તમે કઈને કહો.
હે હાજે ખેડૂતો કહે ને રાજન સોવડરે, હે કહો મારા દિલડો ને વાત, કહો મારા મનડો ને વાત, ખેડૂતો કહે ને રાજન સોવડો રે. હે આજે જતા રે ખેડૂતો વાવણો વાવવા રે. હે સોમા મળ્યા મેલરાય, જતા રે ખેડૂતો વાવવા રે. હે આખી નગરી રયત તમને વજિયા કહે, હે વજિયાને અવશોકન થાય, ખેડૂતો કહે ને રાજન ચોવડો રે. હે વજિયાના મુખ ના જોવે કોઈ, ખેડૂતો કહે ને રાજન ચોવડો રે.
આજે ખેડૂતો કહે ને રાજન શોભળો.
તમે કહેતા હતો.